તો રાજકોટનો ધબકતો અવાજ એટલે અબતક ચેનલ અને અબતક ચેનલ આ સ્વતંત્રતા દિવસે પૂજારા ટેલિકોમ પરિવાર, અમારા ચેરમેન યોગેશભાઈ પૂજારા અને એમના પરિવાર વતી અબતક ચેનલ અને એમની ટીમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપ આવી જ રીતે રાજકોટની પ્રજાનો અવાજ બનતા રહો, ખૂબ જ સારી રીતે છે તે રાજકોટના લોકોનું કામ કરતા રહો એવી પૂજારા તરફથી આપને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દર વર્ષે ખૂબ જ સારો એક સંયોગ બને છે કે સ્વતંત્રતા દિવસ હોય એટલે તહેવારો ઘણા બધા હોય અને એ જ દિવસે અબતક ચેનલનો પણ જન્મદિવસ હોય, ત્યારે પૂજારામાં પણ તહેવારોની ઘણી બધી ઓફર્સ છે તે અમે રાખેલી હોય છે. વાત કરીએ તો રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, સ્વતંત્રતા દિવસ છે, જન્માષ્ટમી છે, ત્યારે પૂજારા ટેલિકોમના તમામ ગ્રાહકો માટે જેકપોટ ઓફર છે તે રાખેલી છે કે જેમાં અશ્યોર્ડ ગિફ્ટ દરેક ખરીદી સાથે લાગી રહી છે અને સાથે લકી ડ્રોમાં અવનવી પ્રોડક્ટ જીતવાનો ગ્રાહકોને મોકો મળી રહ્યો છે. અને આ ઓફરની શરૂઆત છે તે પૂજારા ગ્રુપના 450થી વધુ સ્ટોર ઉપર ઓલરેડી થઈ ચૂકી છે.